તો ફેમિલી, આજે અમારા ઘરે હે કે સ્પેશિયલ ભજીયા બનાવવાના છે, કેમ કે આજે હે દિવાસો, તો દિવાસ અમારે કંઈક તો કરવું પડે કે. તો અત્યારે જો બધે કે તૈયારી ચાલે છે સ્પેશિયલ ભજીયા બનવાની.
ભજીયા બનાવવાના છે.
કેદુના બનાવ્યા જ નહોતા.
હા, કેદુના બનાવવાના કે એટલે બનાવી નાખી ભજીયા એમ.
હા, હમ.
કેદુના ખાધા નહીં હોય કોઈ,
હા, ખાધા નહીં.
પણ કેદુના કોઈ ખાય કેમ? કોઈને ભજીયા એવું નહોતું, ભજીયા ખવાય મોઢા જ નહોતા કોઈના.
કોઈ બનાવે તો ખાય ને. મોઢા તો હતા તો.
નહોતા ખવાય, બધા દવાખાના ના હતા, કા ભજીયા બનાવવા?
હા, એ સાચી વાત.
ભજીયા બનાવે તો કોઈ કહે નહીં.
હમ.
ટાઈમ નહોતો.
ટાઈમ નહોતો.
હા, નેતા.
નેતા, સાચી વાત છે.
એ તો ભાઈ ભજીયા તો હાંજે બની જાય હે.
હા,
એને તો બનાવવામાં હાંજે બનાવવામાં તો હાંજે બની જાય ને, એવું થોડું છે. પણ બધા માંદા પડેલા હતા તો તળેલા ખાય તો પછી શું થાય, વધારે પડી એને પછી તળેલું બંધ રાખવાનું હોય, શાક રોટલામાં બકાડી દેવાનું હોય પછી.
પણ બનાવવા નહોતા. હમ. વધારે માંદા પડી. એવું હોય.
હા
હમ. તે અત્યારે સુધી કે શાક રોટલામાં જ બકાયું કીધું ને કે એવું કાંઈ આપણે બનાવ્યું જ નહોતું. તે પછી આજે હે કે દિવાહો હે, એમાંય સ્પેશિયલ હે કે મારા બા દિવાહો રહેલા હે, તો એના માટે બનાવવાના છે.
હા,
અને અમારા મોટભાઈ શ્રાવણ મહિનો રહેશે તો એના માટે બનાવવાના છે.
દીવા હોરે
તો એટલા માટે હે કે અત્યારે આ બધી તૈયારી હાલે છે.
દીવા હોરે અને ડોડાની પૂજા કરવાની હોય આજ.
હા, તે બાએ કરી.
હા, ડોડાની પૂજા બારને થોડી કરવા જવાની હોય હવે,
તો
દોડીને હોય,
સોડિયું હોય.
છોડીએ ને હોય.
છોકરીઓને હોય બરાબર.
બાએ તો છે ને માનતા કરેલી હે, દીવા વરે વરે રે એમ.
હા
હા, ને સોડિયું રહેતી હોય ને અને 5 વર્ષ રહેવાનું હોય ખાલી.
હા,
જોબા બેનની માનતા કરે છે
હા,
ઠેક
ભાઈ.
એમ માનતા કરેલી હે બાએ.
ઠેક, એવું છે એમ. હમ.
એટલે
અત્યારે જો અહીંયા હે કે કોથમરી મરચાં ને એવું મોળાઈ ગયું છે. હવે આમાં જો ડુંગળી મોળાય છે, ખમણાય છે,
ડુંગળી પછી લહણ, ડુંગળી લહણ બે.
ડુંગળી લસણ બે.
હા, પછી આદુ ખમણવાનું બાકી હે.
તો હવે જો એવું બધું ખમણાઈ દે કે પછી ડોયો બનાવીને ભજીયા બનાવવાનું કરીએ શરૂ.
ભજીયા બનાવવાનું ચાલુ કરીએ એમ.
હા, તો શું કરવું?
અમારે શાંતિભાઈ તો બનાવવાના છે આજ. તમે બ્લોકમાં કન્ટિન્યુ બની રહેજો.
મને આવડે એટલે નહીં આવડતું એવું કઈ નહીં.
અમારે શાંતિભાઈ આજ ભજીયા બનાવવાના છે, તો અમારે તો ખાલી મારે તો ખાલી ખાવાના જ છે.
હા
તો તમે છે ને બધા બ્લોકમાં કન્ટેન્ટ બની રહેજો,
જો રોટલા હું બનાવું છું
હા, કન્ટિન્યુ કન્ટિન્યુ.
એમ કે આજ આપણે ઠેક હા કન્ટિન્યુ બની રહેજો.
હા, એમ બોલતા શીખો હો.
પણ હેરખું આવડે નહીં તો પછી શું કરવું?
હા, અભણ હોય એને આવડી જાય.
જો ભાઈ.
અભણ હું એને આવડે, પણ એવું મને કેમ આવડે ખબર?
તું તો ભણેલી છો તોય.
કહેતા કે બ્લોકમાં જોઈએ જ રાખજો, આગળ આગળ શું થાય ને એમ એમ મને આવડે કહેતા.
હા, ઠેક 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 ઠેક. હા, વાંધો નહીં હો.
હા,
હા, અહીં તો મારા બા અત્યારે કે રોટલા બનાવવા માંડ્યા છે વહેલા વહેલા.
હા, તે એમ તો કે બેન રોટલી થોડી બનાવે, ભજીયા બનાવ ના પડે, રોટલા બનાવવા ના પડે, તે આપણે તો બનાવવા પડે ભાઈ.
હા હા હા, બનાવવા જ પડે.
તો આપણે ખાવા જોઈએ.
એવું નહીં, મેં શાક બનાવી નાખ્યું, પછી બે રોટલા બનાવ્યા, પણ બહુ સારા છે આની.
હમ.
જો આ બે રોટલા હે ને, આ બે મેં બનાવ્યા મારથી બિના.
બે રોટલા છે કે બાળી દીધે તો
બા એવું ન હોય તો મારથી બિના જ નહીં રોટલા.
ઠીક બન્યા નહીં.
હા, જો ને હેર ખાકા બનેલા હે, આમ ખાંડો થઈ ગયો હે. આ તો બે ખારો બનેલો છે, આ તો જરાય નહીં ખારો બનેલો.
હા, ભાઈ ગોળાઈ જ ને પકડી.
તે પણ છે કે લોટ એવો આવી ગયો કે તે બિના જ નહીં. પછી બાને કહું, બા તમે રોટલા બનાવો, હું તો ભજીયાનો સામાન સુધારી નાખું ત્યાં.
હા ઠીક. ને આ રોટલો છે કે મારા બાએ બનાવ્યો છે, જુઓ છે કે અમાર ગોળ ને મસ્ત સફેદ સફેદ.
તે પછી હા, જો ઈ બાએ બનાવેલા હે.
જુઓ બીજો રોટલો આવી ગયો, જુઓ.
એ માથી લોટ એવો લોટ હોય ને તો માથી રોટલા જ ન બને.
તો બાટી કેમ બને?
હા, બાથી બની જાય, બાથી ગમે એવો લોટ ભેડકું દળીને આપી છે ને તો બા બનાવી નાખે.
મારે તો ભાઈ બનાવવું પડે, તો ન બનાવી તો ખાધા વગર ના રહી, એટલે બનાવવું જ પડે.
હા, ખાધા ને રે. હા હા
બેન તો ન બનાવે ચાલે.
હું જ બનાવતી. બા કે રેવા દે કે તું હવે કે હું બનાવી નાખું તો
તે કેવું છે? હા વાંધો નહીં, હાલો હવે હે કે ભજીયા બનાવો.
નકર પછી
હવે રોટલા નો જવા ગયો, હાલો.
છે કે નકર કપામાં જાય.
નહીં બસ, પણ હવે ભજીયા બનાવીને કઈ ગયા ફટાફટ. વહીવટમાં ઊંચી ન આવે તમારે.
થોડાક વહીવટ તો કરવો પડે.
તમે ભજીયા વહેલા નહીં બને.
પૈસા તો હું કામ તો સલું જ રાખું છું, વાતો કરતી જાવ ને કામે સલું રાખું, કામ તો સલું જ રાખવાનું. ગમે એટલે ઓલું કરી કાંઈ વાર ન લાગે છે.
કેટલી બને વાર લાગી જાય ભાઈ ખોટી એમ છે.
કામ કરવાનું હોય પણ મોઢું બોલવાનું હોય ને હાથે કામ કરવાનું હોય, એટલે કામ તો આપણે સલું જ હોય.
એવું હોય.
હા,
હા હો, એટલે પછી હે કે કલાક બે કલાક કાઢ નાખે ભજીયા બનાવવા, વાર ખાલી અડધી કલાક નહીં લાગે. એમાં વાતોમાં ફટાકા મારવામાં હે કે 3 કલાક કરી નાખે, પછી આપણને હા અંધાર થઈ ને તે ખાવા મળે.
એ ભાઈ હવે છે કે જો આ બધો મસાલો મોળાઈ ગયેલો છે, લીંબુ રસ કાઢવાનું બાકી રહ્યો છે.
હા
હું વાતો કરતી તો કેટલું બાકી હતું, ખાલી કોથમરી મોળ લેવા, કોથમરી ને મરચા બે મોળા ગયેલા હતા.
હા બસ બસ, પણ ખબર છે, પણ ખબર છે એટલે પણ ખબર છે.
હે પછી તો હવે એક લીંબુ એક જ બાકી રહ્યો, બીજું બધું મેં કરી નાખ્યું.
લે એટલે બન એ લે પણ બસ પણ
હું પણ ભલે નહીં બોલતી હોય પણ છે કે કામ ચાલુ હોય,
એનો ડબ્બો ભરવો.
બોલાય તો એવું, બોલાવે ન હાલે.
બસ પણ હજી પણ બંધ નહીં થતું, શું કરવું?
એ બોલાવીને ન હાલે, બોલવું તો પડે જ દી.
એટલે બસ પણ હવે બસ.
હા, ને બોલવું બોલાય જાય હો, હજી
કારનો કહું તો સમજતી જ ને, પણ શું કરવું?
હજી બોલાય જાય હો,
બસ પણ હવે બસ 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 હો.
હજી બોલાય જાય.
હવે ભજીયા બને ને ત્યાં મળશું આપણે બધા પાસે.
શિયાળાનો લોટ પહેલાં તો મસાલો નાખી દીધો, ભજીયાનો મસાલો આવે ને સ્પેશિયલ, એ હવે શિયાળાનો લોટનું પડીકું નાખી દઈએ.
તો ફેમિલી આજે આપણા ઘરે છે કે એક પડીકાનું ભજીયા બનવાના છે. જો આમાં કમ્પ્લીટ છે કે બધું કરી નાખ્યું છે, એક પાણી એડ કરવાનું બાકી છે, એટલે આપણે ડોઈએ છે કે કમ્પ્લીટ થઈ જાય છે. પછી છે કે ભજીયા બનાવવાનું કરી દઈએ શરૂ.
તો ફેમિલી અત્યારે કે ભજીયા બને છે કે પછી હું બને એ કઈ હલ ના પૂછતી. જો કેટલા બધા ફીણા આવ્યા યાર. હે, ફીણા કેમ આવ્યા?
પ્યોર સિંગ તેલ હે.
તે શું છે?
તે ફીણા થાય.
કે એટલા બધા થોડા ફીણા થતા હોય.
થાય જ તે. ભજીયા ન બને એમને ભજીયા નાશે ફરે જોઈ લેવાનું.
તમે બધા કમેન્ટ કરીને કહેજો. હા, સિંગ તેલ વાપરી એ તો વાત બરાબર છે, પણ એટલા બધા થોડા ફીણા થતા હોય.
એ થાય, અમુક વાર થાય.
કેટલા બધા ફીણા છે. એટલે એમ કે નવો ડબ્બો તોડ્યો કે ડબ્બો તોડીને પછી ડાયરેક્ટ કે ભજીયા જ બનાવવા બેઠા એટલે ફીણા થાય એવું કહે છે. પણ તમે બધાને શું લાગીને કમેન્ટ કરી દેજો. અત્યારે તો સરસ મજાના કે ભજીયા બને છે.
કાંઈ ખબર નહીં ભાઈ કેમ ઓલું થાય નહીં ફીણા.
ને એ તો ખબર પડી જાય અમને.
હા, એ તો કોક કોમેન્ટ કરીને કહે હતી ને, કોકને ખબર તો હોય જ હતી ને કે કેમ ફીણા થાય એમ.
હા,
તો આપણે તો કઈ ખબર ન હોય. કારો કારો થાય ને કારો કારો ન થાય તો હવે ને ઓલા મીડે તો ફીણા.
આવી રીતના કે ભજીયા બનાવ્યા છે મોટા મોટા રવો.
નનકા હતા પણ આમાં ફીણા આવ્યા કઈ દેખાવાનું ઉપર મુકાઈ જાય.
હજી હજી જો હજી ફીણા આવે.
આ પૈસા નાખું એટલે ફીણા આવે તો કઈક શિયાળ લોટમાં કઈક ઓલું છે.
હા, ને ફેમિલી આપણે કે હવે ઝાડો લઈ લીધો છે.
એવું છે.
હવે હે કે આ બધું આપણે કરવાનું છે. શું નાખ્યું?
મીઠું.
કેમ?
બા કે મીઠું નાખ તો ફીણા ઓલાય, તો મીઠું નાખ્યું તેલ.
મીઠું નાખ્યું.
ઓલાય જાય તો ઓલાય જાય એમ.
જો કે તો હે મીઠું નાખ્યું ને ઓલાય તો ઓલાય જાય એમ.
હા, એવું ને હલાવો, અમુક અમુક ભજીયા ખાલી હલે છે, બીજા નહીં હાલતા ને ઓલા થઈ જાય.
લે, એવું છે?
હા.
જો હા, હલાવીએ હો, જો હલાવીએ.
એ ભાઈ એમ નો હોય, એમ નો હોય, બધા ભજીયા શેપી નાખશું એમ નો હોય, આમ હોય, આમ જો, આમ જો.
લે.
આમ.
એ તો મારા આ મોબાઈલ છે કે એટલે હરખો લાઈક નહીં આવ્યું.
જો આમ.
એટલે એ કે છે.
આમ છે કાઠેલી લેવાનું. ભજીયા બનાવતા હોય ગમે તે કાઠેલી લેવાનું, આમ તો ધાર છોટી ગયું. એ ભજીયા અમુક ખાંડા થઈ ગયા છે.
હા, ઠેક એવું છે.
હા.
જોવો ફેમિલી શું કરવું આમાં?
આલ્યો ભાઈ. આલ્યો.
હા, એ તો મને ફેમિલી આ હાથે છે કે લાઈક નહોતું આવતું કે એટલા માટે ને એક હાથે કે મોબાઈલ છે તો હે કે હરખો લાઈક નહોતો આવતો, નકર તો આપણને આવડે જ છે એટલે.
આવડે જ છે.
હા,
લાવો હું કેમેરો પકડું.
હું પકડે?
ફોન.
હવે ભજીયા બનાવવા માંડે, હાલો પછી આ બળી જાય.
એ આસ મારા ખાલી જ હોય.
હા હા હા, થોડું વાર કે ભજીયા બનાવવા એટલે બનીને પછી તૈયાર કરી લઈએ. તો ફેમિલી અત્યારે કે હવે પાપડ તળીએ છીએ. જો એટલે પાપડ તળ નાખ્યા છે, પણ આપણે ભજીયા કમ્પ્લીટ બની ગયા છે. હવે હે કે નાસ્તાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો ને હજી હે કે પાપડ તળવાનું ચાલુ છે. હવે કાંઈ બાકી છે?
ચટણી.
ચટણી બાકી છે હજી?
ભજીયા કી ચટણી બનાની હે.
હા,
હા, એ બાકી છે હજી.
હજી બાકી છે.
હા, ચટણી વિના કે ભજીયા ખવાય નહીં.
ના ના,
ચટણી વિના ન ભાવે.
ન ભાવે.
એ તમારે ચટણી બનાવી પડે.
બનાવવી પડે.
તો હવે હે કે આપણે એક ચટણી એક જ બાકી છે ને ભજીયા બની ગયા છે ને પાપડે તળાઈ ગયા તાને પછીને કારણે બેઠા ને તો આખા ગરમીને આપણે પલળી ગયા છે.
અમારા ભાઈ આ છે કે મને ભજીયા કઢાવવા લાગ્યા, નગર કોઈ દિવસ છે ને અમારા ભાઈ હું એકલે એકલે બનાવતી હોઉં પણ અમારા ભાઈ ન આવે.
બેને જો.
અને આજ આવ્યા ને તો આજ ભાઈ ગરમીના પલળી ગયા છે, તો ઘડી કે બહાર ખાવા જવું પડશે બહાર. બહાર ખાઈ આવો જાઓ, જા બહાર ખાઈ આવો જાઓ બિંદાસ.
જવું જ પડશે ને. હા એમ. બેનની વાત સાચી છે. ખેલે ખેલે એકલી બનાવતો હોય, હાલ ખેલે હું મેં તલાવા લાગ્યા કેમ કે એ મૂકતી ગયો ને હું કાઢતો ગયો એવી રીતના. જો હવે કાઢે છે કે આપણે અહીં બેહવાનું ન હોય તો કારે કારે બેસી એમ.
હા, એટલે ભાઈને ખબર ન હોય ગરમી થાય કે નથી થતી એમ.
હા, સાચી વાત.
એટલે ગરમી તો થાય જ કે ભાઈ ચૂલા પાસે હોય ને તાપ હતપ લાગતો હોય કે એટલે ગરમી થાય.
હા. તો ફેમિલી આપણે ગરમા ગરમ ભજીયા આવી ગયા છે. જો સરસ મજાના ભજીયા, સાથમાં ચટણી, ઠંડી ઠંડી છાશ, જો મરચાં અને પછી તળેલા મરચાં,
મરસા બે મરચા હા તળેલા છે, એ ભજીયામાં નાખેલા મરચા છે, બે છે.
હા હા, બે છે, બે મરચાં અને સોલીનું શાક ને રોટલા.
હા,
જો બધા બેસી ગયા છે વાળું કરવા. તો હાલો બધાય વાળું કરવા.
હા.
બસ તો ફેમિલી જો પડી ગઈ છે સાંજ અને આજનો બ્લોગ અહીંયા જ સુધી. અને આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા બિલકુલ ભૂલતા નહીં. અને પહેલી વાર આવ્યા તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો, મજા આવશે.